આ બંને જે જૂથ છે એના વિરુદ્ધ જીસીટીઓસીના કાયદા હેઠળ કાર્યવાહી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી ગઈ છે અને આવનાર પાંચ સાત દિવસમાં એમના વિરુદ્ધ જીસીટીઓસીના કાયદા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ શખ્સો હથિયાર ક્યાંથી?
કોના દ્વારા કેટલા ફાયરિંગ કરવામાં આવેલા હતા સાહેબ?
હજુ સુધી પ્રથમ દ્રષ્ટિયા આઠથી નવ ખાલી કેસ અમારા પાસે બરામદ થયા છે, તો એવું માની શકાય કે આઠથી નવ ફાયર થયા હતા અને બીજી જૂથના અમુક માણસો અરેસ્ટ થાય તો એના પછી એક્ઝેક્ટ નંબર ખ્યાલ આવે.
કોના કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યા હતા?
સર, જે
આ બનાવમાં સમીર જુણેજા, આ સિવાય મેટિયો ઝાલા અને જિગ્નેશ ભૈલુ, ત્રણ માણસો દ્વારા ફાયરિંગ કરવામાં આવેલ.
સર, જે હથિયાર ગેરકાયદેસર ક્યાંથી લાવ્યા હતા એની કોઈ વિગત સામે આવી છે સર?
આરોપીઓને ગઈકાલે અરેસ્ટ કર્યા બાદ એને એક નવા માણસનું નામ આપ્યો છે જે એને હથિયાર સપ્લાય કરવા કરી રહ્યો હતો. એની શોધખોળ માટે અત્યારે ટીમ લાગેલી છે.
સાહેબ, જૂની અદાવતમાં હતી તો બે જણા ક્યાં મળ્યા હતા અને કઈ રીતે આખો ગુનો કઈ રીતે બન્યો, જે ફાયરિંગનો છેલ્લો ગુનો થયો?
એ જે બનાવ બન્યો છે એમાં જે સમીર જુણેજા નામનો માણસ છે એના રિલેટિવ પ્રગતિ હોસ્પિટલમાં દાખલ હતા, તો એ રિલેટિવને જોવા માટે જુણેજા જૂથના માણસો ત્યાં ભેગા થયેલા હતા અને એની તે માણસો ત્યાં ભેગા થયેલા એ આ બાબતની જાણ સામેવાળા માણસો ગઢવી જૂથના માણસોને ખ્યાલ થતાં એ કારમાં બે આઈ ટ્વેન્ટી અને સ્વિફ્ટ કારમાં બેસી ત્યાં જગ્યા ઉપર આવેલ અને એના ઉપર ફાયર કરેલ, તો એના જવાબી કાર્યવાહીમાં સમીર જુણેજા દ્વારા પણ ફાયર કરવામાં આવેલ હતું.